નાખે ને, આખા દિવસની આખા દિવસની અભરછેટ હોય, સવારે નાખી આખા દિવસની એના પછીની અભરછેટ પડે, આખી રાત ઊંધી રહે અને બીજા દિવસે સવારે એને પવિત્ર કરવામાં આવે.
હવારે. હા માં.
રાત્રે રાતે રાત્રે લક્ષ્મીજી આવે,
હા માં.
લક્ષ્મી રાતે જ આવે.
સાચું મારે.
બધા કહેતા ને ભૂત આવે રાતે, લક્ષ્મી આવે રાતે. લક્ષ્મી જોવે,
સાચું મારે, સાચું માં, સાચું.
સૂતા હોય બધાય, બધાય સૂતા હોય એટલે લક્ષ્મી જોવે કે જગ્યા કઈ કઈ જગ્યા પવિત્ર, કઈ જગ્યા શુદ્ધ. એ હિસાબ કરવા આવે, એ નજર કરે ઘરમાં બધી જગ્યાએ, કયો ખૂણો સારો ને કયો ખૂણો ખરાબ, અશુદ્ધ કયો ને શુદ્ધ કયો. તમે લક્ષ્મીજી માટે જગ્યા શુદ્ધ રાખી કે નહીં, રાખો છો કે નહીં, એ લક્ષ્મી હિસાબ કરે બરાબર. ઊભી ઊભી ઘરની બહાર આવીને ઊભી રહે,
હા માં. બરોબર.
એને લાગે કે શુદ્ધતા નથી જગ્યા પર. એ ના વિચારે કે આ આ માણસો ભલા, આ માણસો ભલા માણસો, એ સારા માણસો, એ ભલા સારા માણસો, એ ના વિચારે, એ ખરાબ માણસો એ ના વિચારે.
સાચું મારે. સાચું. સાચું માં.
એને તો એ જગ્યા શુદ્ધ ને તો આવે તમારી પાસે દીકરા, તો તમારા ઘરમાં વાસ કરે.
હા માં. હા માં.
ભલા માણસો હોય, સારા સજ્જન માણસો હોય, પણ એ હોનામણી નાખી અને પવિત્ર ના કરતા હોય જગ્યા, તો એના માટે હું કોમના? એની તો શુદ્ધ જગ્યાથી જ મતલબ ને. તો એ ઘરમાં શુદ્ધ જગ્યા હોય તો આવે.
હા માં.
આયા પછી જો કદાચ કોઈ કોઈ હોનામણી નાખતા હોય ને તો હવારે હવારે નાખતા હોય.
હા માં.
મારો કહેવાનો મતલબ એ થાય કે હવારે હવારે નાખો તો ખરા, પણ હોજે નાખો.
હા મારે. બરોબર, બરોબર.
સોજે નાખીને ને આખા દિવસની આખા દિવસની અભરછેટ પડી હોય તો હોજે હોજે નાખો ને એટલે એ ડબલ વાર નાખો તો હું જાય?
સારું મારે.
પૈસા તમારે મફત ના આવે, અરે તમારે પોણી મફત ના આવે લખમણે.
સાચું મારે, સાચું, સાચું, સાચું.
એને કોઈ એના તો પૈસા અલગ તો લાવવું પડતું હોતું નથી.
ના માં.
કે હોનામણી માટે ગંગાજીથી કોઈ ડબલું ભરવાનું તો જવું નથી લખમણે.
ના, ના માં, ના, ના મારે.
એને એનો બાટલો થોડો મંગાયો હોય કે ગંગાજીનું હોય તો ચાલે, આવું નહીં, આવું નહીં.
સાચું માં. ના માં. આવું નથી.
તમારા ઘરનું પોણી હે ને, હા, એ ઘરના પોણીમાં આવી વીંટી હોય ને, હે ને, તમે વીંટી કરો ને તો એ વીંટીથી બરાબર એ હોનામણી થાય.
હા માં. હા. હા માં. હા છે. હા કરો માં. હા માં.
પણ કોઈ ગરીબ હોય ને વીંટી ના હોય તો શું કરવું પડે?
સાચી વાત છે.
હે ને, તો દિવાસળી દીકરા, દિવાસળી સળગાઈ નાખો ને એકદમ હોનામણી થાય દીકરા.
દિવાસળી. હા મારે. હા માં.
આખા ઘરમાં નાખો, હું ફેર પડે દીકરા.
હા તું મારે નાખીએ માં.
એનો કોઈ ખર્ચ ખરો?
કોઈ ખર્ચ નહીં મારે.
રૂપાલ જોગણી બતાવે એમાં કોઈ ખર્ચ ના હોય દીકરા.
ના હોય. સાચું મારે.
ખર્ચ વિનાના ઉપાય બધાય.
સાચું મારે, સાચું.
હવે લક્ષ્મી ના આવે એટલે આવી શુદ્ધતા નથી હોતી ને એટલે તમારા માણસે આજ સુધી ખાવા પીવામાં ધડો રાખ્યો નથી.
એટલે બરોબર. હા માં, એકદમ સાચી હો માં. હું પાડું છું પણ ખરેખર મારે આડો આડોશી પાડોશી મારા ભાઈ, હું એમને ના પાડું છું કે તમે આનાથી દૂર રહો, પણ માં મારું કોઈ સ્વીકાર. માએ હાલ કીધું ને કે તમે ભલા, માડીની વાત એકદમ સાચી છે, ભલા, પણ શું કરીએ, આપણામાં શુદ્ધતા નથી, આજુબાજુ નથી પાડતા. માં મારું તો હવે શું કરું, હું તો હું પોતે પાડું છું.
એક વ્યક્તિ એક વ્યક્તિ અભડછેટ પાડે પણ શું એને એને વ્યક્તિથી મતલબ નથી, એને તો એ જગ્યાથી મતલબ.
હા નથી, સાચી વાત છે માં, જગ્યાથી માં સાચી વાત છે હો માં. સાચું સાચું માડી,
એ જગ્યા એની શુદ્ધ રાખવી પડે ઘરમાં. તમારી ઘરની જગ્યા શુદ્ધ તો લક્ષ્મીને આવવાની ઈચ્છા થાય, લક્ષ્મી આવે.
સાચું માડી, થાવે માડી,
નહીતર લક્ષ્મી આવે અને જગ્યા શુદ્ધ ના જોવે ને તો એ આવીને બારોબાર જાય.
હા જાય, સાચું માડી, સાચું સાચું માં, જાય,
હે ને, બારોબાર જાય એટલે બારોબાર જાય એટલે તમારે એવું જ છે, તમારી જગ્યા ખાલી, તમારે ત્યાં આવતી નથી અને બાજુવાળા છે ને એ સુખી માણસો.
હા ખાલી એકદમ સાચું માડી, સાચું માં, એકદમ સાચું હો માં, સો ટકા સાચું માડી, સો ટકા માડી,
આવું લક્ષ્મણ એને એના ઘરના ઓગણે આવી એ એ એ લક્ષ્મી, અને એથી આના શુદ્ધ આને શુદ્ધ જોયું નહીં ને એટલે એના બાજુમાં જઈ તો બાજુમાં હારો બગલો ને હાજાર રૂપિયા વાળા કે
સાચું માડી. બે માળનો મારા ભાઈનો બંગલો છે, સાચું સાચું માડી, મારા ભાઈનો બે માળનો બંગલો છે, મારે એક જ છે, બરોબર.
એ બાજુમાં લક્ષ્મણ છે.
અને એ સત્ય ઘટના છે
ચોથી ચો જાય કોણ કયું દેવ ફરે મને બધી ખબર પડે.
અને એકદમ સાચું માડી માં, એકદમ પાકી સોનોગ્રાફી માં હોય બેઠે બેઠે, એકદમ સાચું માં.
આ તો
રામ માડી રામ.
મારે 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 લક્ષ્મીજી હારે વાત થાય ને, એ લક્ષ્મીજી હારે વાત થાય મારે કે આના ઘરમાં શુદ્ધતા નથી તો મારે જવું તો કેવી રીતે જવું?
હા માં, હા માં, સાચું, હા માં, બસ સાચું માડી,
પણ એ લક્ષ્મી આવી તારા ઘરના વગર નહીં, તારે ઘરના બાજુમાં જઈને એટલે મને ખબર પડી કે આ શુદ્ધતા નથી, ત્યાં બરાબર રાખે એટલે એ જઈ.
હા માં,
હવે હવે તારે શું કરવાનું થાય?
હા સોનાવણી માડી, હા માં, હા માં, હા માં,
તારે ડબલ વાર હોનામણી નાખવાની. અને હવે પછી એક વાત ફેર કહું ને, તમે રોજે રોજ નવસો નવ્વાણું દિવસ તમે હારા હારા પાડતા હોય અને એક દાડો ન પાડો ને તે બધા પાડેલા ઉપર પાણી ફરી જાય દીકરા.
બધું પાણીમાં, સાચું માડી, સાચું સાચું માડી, પાણી ભરી જાય છે, એકદમ સાચું માં.
આવું આવું
કરેલા ઉપર મારું બધું પાણી ભરે છે, એકદમ સાચું.
આવું આવું થવા ના દેવું જોઈએ ને,
આ ના થવું જોઈએ માં.
આવું થવા નહીં દેવું દીકરા.
હા માં,
નહીતર તમને શું થાય, તમને ગુસ્સો આવે.
એકદમ સાચું માં,
ગુસ્સો એવો આવે કે નવસો નવ્વાણું દાડા અમે હારું હારું રાખ્યું, આ સુધી તકલીફ વેઠીને હારું રાખ્યું અને અમારું હારું થતું નથી.
રાખ્યું માં, નથી થતું.
પણ ગલતી એક જ ખાલી કાફી દીકરા.
હા માં,
ગલતી કોઈ હજાર હોય તો હજારમાંથી કોઈ પાંચસો ગલતીઓ ના હોય, એક ગલતી કાફી દીકરા.
હા માં,
અને સતવાળા માણસને, હારા માણસને, સજ્જન માણસને તો એક ગલતી એક ગલતી જ પાડી નાખતી હોય એમ.
એક એક ગલતીમાં મને ખરેખર માં દરેક કાર્યમાં એક ગલતી મને મારા કરેલા ઉપર આટલા બધામાં હું હારો હોય ને છેલ્લે એક શબ્દ એવો આવીને પડે ને એટલે મારા કરેલા ઉપર બધું પોણી. માં એકદમ તદ્દન સાચી વાત છે.
જાઓ જાઓ જાઓ, સધી આવી, સધી કે હું એને હાચવીશ.
હા માં, હા માં,
ભલે રોમ, તું તારી જગ્યાએ શુદ્ધ રાખજે.
હા માં,
અને હવે સધી માતા બોલી કે સધી મને સધીને મને સધીને સારું રાખશે ને એના ઘરમાં સારું કરીશ, એના સારું ઘર બની આલી સધી માતા બોલી.
હા માં, હા માં. રામ માળી, રામ માળી, મનની વાત કરી માં. માં ક્યારનો વિચાર કરું છું કે આજુબાજુ સિટીમાં એક મકાન લઈ લઉં માં હો, પણ આજ મારી માળીએ મારી વાત મનની પૂરી કરી.
મારે નથી બનાવવાનું, એ તો સંતની સધી માતા બનાવશે દીકરા.
રામ માળી રામ.
એને કીધું કે હું બની આલીશ, તો મારે કહેવામાં હું જાય,
હાચું માળી, હાચું માં,
એ બનાવશે દીકરા.
હા માં, સારું.
હોને જાઓ હવે જાઓ, ભલે રામ.
રામ રામ માળી. વધારે તમે ગમે એટલું કરશો પણ મા બાપની સેવા નહીં કરો ને. આ માળીએ પહેલેથી અને પહેલેથી જ કીધેલું છે કે મા બાપની સેવા. જ્યારે હું માડીના સાનિધ્યમાં આવતો હતો ને ત્યારે મારો બાળક છે ને આઠમા ધોરણમાં ભણતો હતો. માળી આ પણ કીધેલું કે તમે કોઈ પણ કાર્ય કરો તો તમારા બાળકોને સાથે રાખો. હું મારા બાળકને લાવતો હતો સાથે ગાંધીનગર ગાદી ઉપર, તો માળી હાલ સંપૂર્ણ એ બધું બધું મા જેમ માના વિડીયો જોઈને મા કે એમ જ જીવન જીવે છે માં. અને માળી કને અમે આશીર્વાદ લીધા હતા. માળી પોલીસની ભરતી ચાલતી હતી રનિંગમાં, જે દિવસ ત્રેવીસ તારીખ હતો એ દિવસ બીજો હતો. એ દિવસે મારી કુદરતી અચાનક એરર આવી અને મારી એ દિવસે એનું રિઝલ્ટ ના આવ્યું. તો અમને વિશ્વાસ હતો કે માડીના આશીર્વાદથી તો ફરી એની પરીક્ષા મારી રવિવારના દિવસે જ આવી
અને આજ સુધી કોઈને રવિવારે રનિંગ નહીં આવી.
અને કોઈને મારી રનિંગ રવિવારના દિવસે આવી નહીં. તો એ જ દિવસે મારો દીકરો રવિવારના દિવસે જ્યાં ફેરે કદાચ ચોવીસ કે પચીસ મિનિટમાં કરી છે, પણ એ દિવસે ત્રેવીસ મિનિટમાં પાસ કરી હતી.
રવિવારે.
અને મારા દિવસે તાત્કાલિક અમે દર્શન કરવા આવ્યા હતા. હજુ એક પરીક્ષા બાકી છે અને માડીના અમારા ઉપર અઢળક આશીર્વાદ.